રહ્યા છે, બેફામ બની રહ્યા છે. રોડ બ્લોક કરી કારના કાફલા સાથે રીલ બનાવી છે. એસજી હાઈવે પર કાર સાથેની રીલનો આ વિડીયો વાયરલ થયો છે. તો કેટલીક કારમાં બ્લેક ફિલ્મ પણ જોવા મળી છે. પોલીસ સામેથી કારના કાફલો પસાર થયો છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. ઉદય જોડાય છે. ઉદય, એક પછી એક છાકટા આ જે લોકો જે છે વધુ ને વધુ છાકટા થઈ રહ્યા છે. કોણ છે આ લોકો? અને પોલીસ પણ ત્યાં હતી પણ કશું કરી શકતી નથી. ઉદય.
જનક, વાત કરવામાં આવે તો અત્યારે યુવાનોમાં અને ખાસ કરીને નબીરાઓમાં એક ક્રેઝ જાણે હોય અને ઘેલછા લાગી હોય એ પ્રકારે વિડીયો અને રીલ્સ બનાવવાની વાત જો કરવામાં આવે અને એમાં પણ કાર સાથે, તો અત્યારે આપણે જે દ્રશ્યો જોઈ રહ્યા છીએ અમદાવાદના દ્રશ્યો છે, જેની અંદર સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે કઈ રીતે નબીરાઓ જે છે આખે આખા રોડની અંદર ચકાજામ કરે છે અને પોતાના રીલ્સ બનાવી રહ્યા છે. અમુક સર્કલો પર પોલીસ કર્મચારીઓ પણ દેખાઈ રહ્યા છે, એને પણ વિડીયોની અંદર સમાવેશ કરી લે દ્રશ્યો નજરે પડી રહ્યા છે. ત્યારે બીજી મહત્વની વાત કરવામાં આવે તો અમુક કારોની અંદર તમે જોઈ શકો છો બધી જ કારો બ્લેક છે અને અમુક કારોની અંદર જે છે એ આરટીઓ નંબર, પાસિંગ નંબર જે હોય એ નથી નાખવામાં આવેલો, એટલે ક્યાંક ને ક્યાંક કાયદાનું ઉલ્લંઘન જે છે એ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. હવે આ રીલ્સ જાહેર થયા બાદ અને Zee 24 કલાકના અહેવાલ પ્રસારિત કર્યા બાદ પોલીસ અને ખાસ કરીને ટ્રાફિક પોલીસ શું કાર્યવાહી લે છે જોવું રહ્યું આપણે.
જી
જનક.
બિલકુલ બિલકુલ, આભાર ઉદય. તો આપ જોઈ રહ્યા છો વારંવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. વલસાડના ઉમરગામમાં તસ્કરો